હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે અમે આવ્યા છીએ દાસજ ગામે. જો કે આજે થઈ પોચમ, તો પોચમનો અહીંયા ગોગા મહારાજનો બહુ જબરજસ્ત એવો મેળો ભરાય દાસજ ગામે. તો લેડો આપણે જઈએ અંદર દર્શન કરવા. જાણો. તો આજના દિવસે અહીંયા બહુ જબરજસ્ત એવું સેલિંગ કરવા માટે આવો તો જોઈ શકો. જો તો આમાં આપણે જઈએ મંદિરે દર્શન કરવા માટે ગોગા મહારાજનો આજે પોચમના દિવસે. લેડો. કમ્પ્લીટ અમે આપણે આવી ગયા ગેટની આગળ. જો અમારી પાછળ ગેટ રહ્યો દાસજ ગોગા મહારાજનો. તો લેડો આમ જઈએ અંદર દર્શન કરવા. લેડો, જય ગોગા મહારાજ. અંદર છે, અંદર છે સુવિધા. લેડો. તો પોચમના દિવસે અહીંયા જમણવાર પણ હોય ગોગા મહારાજના મંદિરે દાસજ ગામે. આવું તો પોચમના દિવસે જો દૂધનો પણ પ્રસાદ હોય અને એક બાજુ મારી પાછળ જો પેલી બાજુ જમણવાર પણ અને આ બાજુ દૂધનો પ્રસાદ. તો અમે જો કમ્પ્લીટ મંદિર આગળ આવ્યા ને ઘણી વાર બેઠા, કારણ કે ટ્રાફિક ફૂલ આજે પોચમના દિવસે ગોગા મહારાજના મંદિરે દાસજ.
તો આજના દિવસે ઘણા લોકો પગપાળા પણ આવે ગોગા મહારાજના દર્શન કરવા અહીંયા દાસજ ગામે. જો સામે ધજા ચડાવે ને એ લોકો બધા ચાલતા આવ્યા અહીંયા ગોગા મહારાજના દર્શન. ટ્રાફિક થયો બરાબરનું. બધા હાજરી પુરાવો, બેલ વગાડો ગોગા મહારાજના ધામમાં. તો આજે પોચમનો બહુ મસ્ત એવો ગોગા મહારાજનો દર્શન થઈ ગયો. જો, જય ગોગા. આજે પોચમના દિવસે અહીંયા લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવું દાસજ ગામે. તમે જોઈ શકો, અત્યારે હાલ દર્શનાર્થીની લાઈન તમને બતાવું. જો.
તો આજના દિવસે જો દૂધની પણ પ્રસાદી હોય ગોગા મહારાજના મંદિરે અને શ્રીફળના પાણીની પણ પ્રસાદી હોય. તો જો આ બાજુ શ્રીફળનું પાણી એ પણ વેચાઈ રહ્યો. જો જો દાસજ ગોગા મહારાજના એક્ઝેક્ટ બાજુમાં રોડ ઉપર આવેલો ધોકલિયા પીર મહારાજનું મંદિર. જો તમારે ગમે તે મોનતા મોનો અને મોનતા પૂર્ણ થાય તો એકણ ધોકલિયા ચડાવવાના આવે.